અમારી માટે એક સારા ન્યૂઝ એ છે, જ્યોતિકાબેન મિતેશ કુમાર સોલંકી. આપણું ગામ કયું સાહેબ?
ખેરાલુ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ.
મહેસાણા ડિસ્ટ્રિક્ટ. લગ્નના કેટલા વર્ષ થયા?
અગિયાર વર્ષ છે સર.
અગિયાર વર્ષ થયા. અને તમને બે વખત બચ્ચું મિસ થયેલું, બરાબર?
Yes sir.
અને બીજું કે પછી બચ્ચું રાખવાની ટ્રાય કરો છો. અને હમણાં કેટલાક ડૉક્ટર બતાવ્યું?
મેં ઓલમોસ્ટ પાંચથી સાત ડૉક્ટરને બતાવી ચૂક્યો છું અને બધા ડૉક્ટરોને એક ડૉક્ટર, લાસ્ટ ડૉક્ટરની તમારી એડવાઇસ એ હતી એમની કે હરેક વખત પ્રેગ્નન્સી રાખવા માટે તમારે આઈયુઆઈ કરાવવી પડશે, નકર આઈયુઆઈ નહીં કરાવો તો તમારે પ્રેગ્નન્સી નહીં રહે.
બધા ડૉક્ટર શું કહેતા? દર મહિને કરાવો અને દર મહિને કે ફરજિયાત કરાવે ને મેન્ડેટરી કરે?
દર મહિને કરાવવી પડશે સર. મેન્ડેટરી, મેન્ડેટરી કે આઈયુઆઈ
મેન્ડેટરી.
છે.
કરાવવી પડશે, નકર પ્રેગ્નન્સી નહીં રહે તમારે.
તમે કેટલા વિઝિટ છે?
ત્રીજી વિઝિટમાં તો પોઝિટિવ લઈને આવી.
ત્રીજી વિઝિટ છે. જો અમારા બેનને એ છે ને, જ્યોતિબેનની લાસ્ટ એસએસજી રિપોર્ટ કર્યો, બરાબર? તમે આ ત્રણ પટ્ટીનો રિપોર્ટ કેમ કર્યો?
આ પહેલી પોઝિટિવ આવી, ટ્રસ્ટ ના આવ્યો તો બીજી કરી, પછી ટ્રસ્ટ આવ્યો, પછી
જી જી
ઓકે, જો જ્યોતિકાબેનને A M H level point seven five એટલે કે પોઈન્ટ પંચોતેર જ છે, બરાબર?
ફાઇનલી.
Sure sir.
એટલો ઓછો હોવા છતાં તમે અત્યારે રહેવાનું કઈ જગ્યાએ?
અત્યારે હું રહું છું અમદાવાદમાં સર.
અમદાવાદથી, બરાબર? આઈડિયલી તમારે એક મહિનો કેટલા દિવસ થયા?
પાંચ.
પાંચ દિવસ થયા.
પાંચ દિવસ થયા. તમારી પાસે જો એટલી ફાઇલ છે, બરાબર?
હા, બધી અમારી જ છે સર.
અને તમે જો સોનોગ્રાફી કરી છે આજે, તો એમાં બચ્ચું જી શેક લઈ આવે છે, બરાબર? તો તમારી જેવાને કેટલા વર્ષો પછી પ્રેગ્નન્સી રોકાણી?
Yes sir.
આમ તેર વર્ષ પછી. આમ સરસ, આમ ખુશીના ન્યૂઝ આવે ને, આમ આમ બચ્ચું વચ્ચે મિસ થયું હતું પણ સ્ટાર્ટિંગનો ફેઝ હતો, બરાબર?
Sure sure sir. Phase હતો.
આમ તો તમને આઈવીએફ માટે કીધું હતું કે ડૉક્ટર?
આઈવીએફ માટે અને આઈયુઆઈ માટે સજેસ્ટ કર્યું હતું અને મેં પણ સર મારી પર્સનલ હમ્બલ રિક્વેસ્ટ હતી તમને કે તમે મને આઈયુઆઈ કરો, પણ તમે મને એવું
જો લાસ્ટ ટાઈમ તમે આવ્યા હતા તો મને કીધું, સાહેબ અમે આઈયુઆઈ કરી તો હોય કે હું કહું આઈયુઆઈ કરવા કરતાં એક ફેર એસએસજી રિપોર્ટ કરી. જો એસએસજી રિપોર્ટમાં આપણી માટે નળીને ખુલ્લી હોય તો આપણે નોર્મલ ટ્રાય કરી, બરાબર? તો ભગવાને આજે અમારે જ્યોતિ જ્યોતિકાબેનને બચ્ચું આપી દીધું છે. અમદાવાદથી આજે પોઝિટિવ આવ્યો અને અમદાવાદથી નીકળી ગયા ફોર વ્હીલિંગ.
નીકળી ગયા, જેવું જોયું ને ત્યાંથી નીકળી ગયા.
નીકળી ગયો.
ઓકે, સરસ. લ્યો, કંઈ નહીં, જો તમારી જેવાને અમદાવાદવાળાને રિઝલ્ટ મળતું હોય, A M H level point seven five એટલે કે પોઈન્ટ પંચોતેર છે, બરાબર? એટલામાં બી રિઝલ્ટ મળતું હોય તો હું સલાહ આપશો બીજાને?
હું તો એક જ એડવાઇસ આપીશ કે આઈયુઆઈ અને આઈ આઈવીએફ કરતાં એક વખત સરની વિઝિટ કરાવી, કેમ કે હું ડિસ્ટન્સ મારું ચારસો પાંચસો કિલોમીટર થાય છે, તો પણ એક રીલ્સ જોઈને હું આવ્યો હતો અને મને અહીંથી બહુ પોઝિટિવ મળ્યું છે રિસ્પોન્સ અને મેં પૈસા તો એટલા બગાડ્યા છે ને કે ના પૂછો વાત. અને મને અહીં ઓછા ખર્ચે, અને મેં તો સર જે દવાઓ લીધી છે ને, મારા મહિનાની દવા પાંત્રીસ પાંત્રીસ ચાલીસ હજારની થતી હતી એટલીસ્ટ, અને એના અગેન્સ્ટ તો આ દવા કશું જ નથી છે, નહીવત છે,
ઓકે,
તમે તો અમારા માટે ભગવાન જ છો.
રિઝનેબલ રિઝનેબલ છે સર.
જો સાંભળો જ્યોતિકાબેન, ઉપરવાળાની મરજી હોય. અમે એક વસ્તુ નિમિત્ત છે, નાની નાની વસ્તુ છે એ જોઈ અને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવતા હોય છે, બરાબર? ઉપરવાળાની મરજી છે, પણ અમારા હાથે આપવાનું છે, બરાબર?
Sure sir,
okay, સરસ. બીજું એ કે વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કંઈ
હા, કઈ.
ઓકે, સરસ.
વાંધો નહીં, કંઈ.
લે.